મહી બાપા બે ભાઈ
એટલે તો મને બે લોકો આકે લાગે તો કે નહીં ઉડી જાય. ઉડી જાય.
મોબાઈલ આવે ઊંચા લેવા. આ બાય આવી હે તારે આઈ કરીએ.
ભાઈ ભરી ને કઠો કઠ માંડવી તો આવરી થઈ ગઈ ઠીકો ઠીક. નાથાભાઈ કહેતો ગોલી કોરા ઈર. રામ રામ દાઈરાન કી દાઈરો, બધો મજામાં? એમ એકદમ મજામાં છે ને સ્વાગત છે તમારું નવા બ્લોગના અંદર. તો મિત્રો હાલો આપણી નોકરી ઉપર, નોકરીમાંથી ચડી જઈએ. જો દાડો લઈ જાતડિયું ને અમારે જવાનું છે સાયર વાટવા. હા હા, ને ઓહો ગમે ઈ કરો તો બગાડ્યા વગર નો રહે ખૂટાડ્યું રે દાદા, બગાડ્યા વગર, બગાડ્યા વગર નો રહે ભૂકો. તો જો મિત્રો આ છે ને કાલે હું તમને દેખાડતો હતો આના ઉપર ફૂટ એક પાણી હતું. અટાણે જો કાલે અમારે રસ્તાના ઉપરથી ઠેકીને જતું હતું પાણી, ઓલો રસ્તો છે ને એના ઉપર પાણી હતું. ને આજે એટલું પાણી ખાલી થઈ ગયું. અહીં જાય. ડેકા લઈ ડેકા, દરિયો, મીઠા પાણીનો દરિયો. મિત્રો મિત્રો અમારે કઈ પણ નવીન છે, અમારે હવારે ઉઠે ઢોર દવાના, નીણ નાખવાની, સાયર વાટવાની, બીજું કોઈ નવીન છે? તમને કંટાળો આવતો છે કે આ એક ને એક જોવાનું. લ્યો મિત્રો આપણી સાર એકદમ ઝીણી છે હો, ભીહુન ખાવાની ભારી મજા વગી છે, એક રાડો ન કાઢે. તો મિત્રો આ છે અમા, હે? આ છે અમા મિત્રો ને દાડો વાટે સાહેબ. આ છે ને પાણી રેડવાનું હોય હું મેં હે ને સવારે આ 5 વાગ્યાનો મિત્રો અલાર્મ મૂક્યો હતો. મેં વાલીમાને કીધું કે વાલીમાં છે ને 5 વાગે અલાર્મ વાગે ને તાર મને ઉઠાડી દીજે. પણ મારી કોઈ નીંદર જ ન ઉઠે, 6:30 થઈ જાય ને પછી નીંદર ઉડે, ત્યાં સુધી મારી નીંદર જ ન ઉડે મિત્રો. પછી પાણી ઘેરની ઘેર રેડ્યું ને ને ગામમાં જાય પછી કે બધા પ્યો પાણી, પિતૃણી કે પ્યો પાણી કઈ દાદા ઈ કે ને તમે રેડો કે ન રેડો? એટલે પાણી પીતા તો હોય કે ન પીતા હોય, જીવતા ન જાણ્યા મુવા પછી જાણીએ એ કામ કામનું. હું તો કામ બને ત્યાં સુધી જીવતા જાણે લેવાય.
હાલે આવે
હે
કોઈના ઢોરડા હાલે આવે.
હા, એ તો બધા પીપરાની જીવતો રાખવા હાટું થઈને, બાકી કઈ બીજું છે નહીં આમાં.
મહી બાપા બે ભાઈ બે શું કહે? સારું.
સારું સારું.
વિવર્સ મિત્રોને કંઈ કહેવાનું થાય છે?
ના ના, કઈ કહેવાનું ના ના.
નથી થતું? જો વાલીમાં.
વાલીમાં નીકળી હતા.
જીવો જો મિત્રો. એ એ મિત્રો, આ રણિયાન પૂરા વાર્તા નથી. હાલ તો પૂરા વાર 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 વાર. એ નો હાલે. તું વાર ઈ કા એ મૂકે દેતા પૂરા વારવાના છે, પણ આ શીખવાનું છે. ઓય, પણ આ હાલ લે. પણ હારવો હું ના નથી પાડતો. એક પૂરો વાય તું ખાલી આપણે વિવર્સ મિત્રને દેખાડવો કે આવડે કે નથી આવડતો. જીવાની તો આવડે. હાલો જીવા, હાલ તો જીવા, એક તું પૂરો વાર. આ બે પૂરા તારે વારવાના છે. માર માર. આ ઈ પૂરો તારે વારવાનો છે. વારવા મેં. હા, એક પૂરો એક જ થાય. જીવા આ લે લે. જીવા, જીવા ભેરું લે લે. જીવા આ લે લે. હા, ફેરી લે લે. ભલે વાંધો નહીં, તું પૂરો વાર. રામભાઈ, વાટ લીધું ખર નાવું.
હાલો, પાણી રેડ નાખીએ રમાતો.
હમ હમ હા હા હા, ઘેલ હાગરી નાશ કરે ને. મને એક જગ્યાએ મને પૂરા વારે જાય કે હું ઘેર ભીહું પાણી કરતો હતો. મને કે તું પૂરા વારે જા તો હું સાર હારા કે. હા હા, આવા ખોટા બોલે.
પડ્યો ને તો ખાંભો હાથ દેવા આવે ને તો પાછું પાણી ખેવે નાખે. એટલે મેં કીધું, ભાઈ તું રહેવા દે ને, ત્રણ જણા ખેવે બાંધે નાખી. ના ભાઈ ના, આગળ હું પૂરે ખાંભોથી આવીને આવવામાં પાણી પસાડે. ત્રીજી ફેરી કે ફગો પડ્યો વળાંકમાં બોબડી.
દીકરી છે.
ના રે ના, મારે નથી. ભાઈનો જીવાનો હાર ને ભૂ દિલમાં મસાતું પણ કાલ પાણી હમ જોર નહીં, એટલો તળિયો હતો, જો પાણી પડે ગયો ને તો આ કઈ ન થાય કે તળિયો.
ઓલાને દેખાડવું હોય ને કે હું નીકળી જાય.
હા, હું તે કહું પોતાના હાથમાં સૂચ્યો નહીં, બાકી જોઈ પાણી ગયો જાય ને હું, કારણ કે થોડોક તળિયો તો ઉતો જ
હે, મેં આને મૂકવા ગયા તો આપણે તો ઘેરનો ભરો ન હોય, આપણે તો કંઈ તરતા ન આવે.
નહીં. એને તો એક ખાલી પછી તો પ્રાહીનો પીરખું હાથમાં આવે જાય સડે.
સડે જાય યાર.
હા, આને મૂકવા ગયા હતા હિંગલો નો ને જીવન પર મૂકવા ગયા બેને વસ્તીથી મૂકવા ગયા ને બાજાર આવી.
હા હા, માથામાં. હા
જયંતિ રાણા ગાડી બે ચાર બળદ ને ગાડું ને હાથી ન્યાય
હા, કવિતા વાળા.
ધણગણવાળા.
હા
હું એટલે તો નાખી
હા
એ જાત હતા નીકળે કાંઈ ધીરે ધીરે પણ ઓલો બોળ કે નાખી મંગલાનો તેદુ તો કંઈ આવા રોડ તે નહોતા, આ સડક એટલે રોડ.
મંડલા. હા
મંગલાને ગુણે તો ભાઈ વેચ પડે, ભાદર બે ફાર્મ આવતી અને રગડો પાણીથી કંઈ રોડ દેખાય.
હા હા.
જયંતિ રાણા ગાડી નો એટલે તો મને બે લોકો આકે લાગે તો કે નહીં, તું રે તું રે.
હમ
હું કરવામાં એ ઘડીક વાર તમારે ભૂ હોય બરે જો સુપર કારી સુપર લે સાત આઠ માટી એ વાહે કંઈ તરવાય તો નહીં પાણીમાં.
હમ હમ. નહીં.
એની પછી કે તો તું જયંતિને કે જયંતિને ઓળખે કે તું ઉતરે જા, લાવ ગાડી મારી પાસે.
ઓકે, હા. હમ
તો જયંતિ એનો આપે ને પછી જયંતિને તરત પછી ભૂવો કરી ભૂવે છૂટી છૂટ, કારણ કે આ તો અનુભવ ને ભૂવા છૂટી છૂટ મારી વાહે વાહે ગાડી હોય એની ગાડી એથી થતી હવે સુપર 8-10 જણા બેઠા હતા તોય તો વાહ વાહ એટલે વેમન વેમન પડી આવે કાઢ લીધી.
હમ હમ. હા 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 હા. ના પડી આવે.
આ આવે ને આ બોબડી એક ઊંચો પુલ હતો ને એક હાવ હેઠો
હા હા
રેઠો છે એ પણ સેતા કે ને તે ઓલી કોરા.
તો એ ઉઠે ના ઉગાડે ને કે ચાલ્યો. પછી જયંતિ હવે વારે ને એને સાંઠું મારી દીધું.
હા. ફેર
નામ બરદ ને હાથી ગાડું લૂતારે નહીં પેલી કોને કાંઠે ભાગ ગયા.
બધું દૂધ ભાગી.
ભુવાની મોટર અહીં જાતી જાતી અહીં ગીરી ગઈ, ખૂતે ગઈ વાં હેઠી હંપા ખૂણામાં.
ઓહો. હમ હમ. હા હા.
પછી નીકળે એ તો બધા નીકળે તા કા મોટર નો નીકળે. એ ટ્રેક્ટરો લેન કરતા હતા. એને કે અમે જયંતિને કે તું ઝટ નીકળે જાય, હા વાં નહીં.
નીકળે યાર, પાછી વચ્ચે તો વાં નહીં નીકળે.
તો જયંતિ કે હવે હું આ કંઈ હાકું નહીં ગાડી.
હમ
પછી નાથી બે માટી આવ્યા જરા કે ભાઈ તમે ઝડપથી તો નીકળે જાવ હોય તો નીકળે જાઓ, બાકી તમે પછી એવાથી નીકળે નહીં હોવો.
હમ. હા
મંગલાના ખૂણામાંથી નહીં નીકળો એટલે કાંઈ નહીં નીકળે, એ જ ભારી છે તમને, બીજે કાંઈ નહીં વાંધો.
હા
જયંતિ ભાઈ હું અજાણ્યો, મારા જ ગાડી નથી. તમે એટલે તો હું આકા તો કે નહીં, એ કે જાણે પૂરો ન કરે. પેલા માટ્યું કે ભાઈ અમે મંગલાનો ખૂણો તમને સલવે છીએ, ના સુધી આવી.
હા હા.
તો કે તો હાલો. પછી આવ્યા ના સુધી ગાડી પછી નાથી
ના દીધી એ થઈ ગયું.
તો મિત્રો આમાં નાખી લીધો છે ગર આપણી કાળું હાટું પલાળવાનો છે ને પીવરાવવાનો છે. રણજીતને હતક મારીને કહું તમે ખળ વાટલો તો હું ભીહું પીવરાવલા.
કોઈ ના
પછી દાડો હાથ છે ને રણજીત આજ વહેલો ભાગી ગયો એટલે તો મારે ભીહું પીએ જાય. સવારમાં યાદ તરી ગયો છે. મેં આવતો હતો ને એ અંદર સીધે સીધી બાંધી દીધી, પાણી નીચું કરીએ સવારના પોરમાં, નકર તો સવારના પોરમાં એમ પાણી કરી લઈએ. ચાલો હું મારું કામ કરી લો, તમે ખળ વાટલો. મિત્રો વાવાઝોડા જેવું થયું એકદમ, જોતા ખરી પણ હા બાકી નહીં હતી. પંખા ચાલુ છે ને એકલી ભટકા છે ને તો બેવડા વરે જાય. મેં કીધું બંધ કરી દે તો કામ વાંધો.
ફળે રાઠી બોલાવે પવન. તો મિત્રો આ પાછો ખાડો ગાર્યો ત્યારથી એ. તો મિત્રો અટાણે વાગ્યા 4 નાગણી મિત્રો હું ઉઠ્યો અને હું જાતો તો મિત્રો રાત્રે તો વાલીમાં મને કંઈક બનાવે કે પેલા હે ને ભીહું પાણી કરી લે ને ઢારિયામાંથી કાઢી નાખ બારોબાર. તો હું છે ને વાહિદા નાખે તા. તો મેં કીધું હાલો પેલા આવે નહીં પાણી કરવા, ને પાણી કરે નહીં જાવ, બે એક જ થવાનું છે. તો આપણે આણી લેવાના છે અંદર, નૂણી બહાર કાઢવાની છે. તો અમીરા તો આવે હાજ જાજે દી ને જો આપણે છે ને પાણી પેલા છે ને કુંડી ભરલા અમીરા તો આવે વાલીમાં. હા હજી એક તો આમાં એટલામાં લપટા છે, આમાં ધ્યાન રાખજો. હે નીકળે તા અહીં. હા એ કોરા. ના ના આ લપટાણ છે. હો આય આય ફેર જાવ. અરે આમાં લપટાણ છે ને આ પાછું ગોઠ માતણું છે. આય સડે જાવ પડદીમાંથી. બસ. તો મિત્રો વાલીમાં બનાવ્યું છે લીંબુ શરબત. એ વાંડી આ બે ને કે જે લાઈટ લાગે
લાટ લાગતી હોય ને, લાટ લાગતી હોય ને ભાઈ.
તાવની. હા હું અડધા ઢોર પાણી કરતો કરતો આવ્યો. પાણી કરતો તો, પાણી કરતો તો.
બસ આ તો એ જ છે ને મોબાઈલ, બીજું કઈ ધંધો જ નહીં. બીજો કઈ ધંધો હે? મોબાઈલ જ બસ ઉતાર લેવા.
તમને ટાઈટ લાગતી હોય તો ઘરમાં વ્યા જજો. ઘરમાં ટાઈટ લાગતી હોય તો વ્યા જજો. જરી હું પાણી ચાલો.
આ બાય આવી હે તારે આઈ કરીએ ને.
મિત્રો અમારે મારા બાપાનો કાકો છે આ ખિસકાઈમાં.
બાઈ આવી હે તાતા નહીં મૂકે દે. બાઈ આવી હે તાતા થોડોક મૂકે દે વિડીયો.
પછી બાય ઉતારીએ ને હું આમાં ફરી.
હમણાં એક બાય પર આમ જોવેલું ને.
હા, છોકરી જોવે.
તો મિત્રો, મેં પરફેક્ટ ભીહું ફેરવે લીધું ને ખાણી કરી લીધા ને અમીરો તો બે આવ્યા, એટલે એવું રાત્રે જવાનું મળશે ઘટાણી કેન્સલ થાય. તો આપણે છે ને બકાલો લેવાનો તો નહીં જ, પણ 10 દિનનું પેમેન્ટ આપવાનું છે ભાણજીભાઈ, 10 દિવસનું પેમેન્ટ. તો મિત્રો, અમે છે ને કાયમ રૂપિયા ન આપીએ, 10 દિન 10 દિન રૂપિયા આપી દઈએ બકાલાના. ને મિત્રો, કામ કહેતો તો હું, હા, કે રાત્રે જવાનું કેન્સલ થાય. હા, વીડિયો ચાલુ છે. હા, બકાલામાં શું ગવાર ને ભીંડા આપે? ભીંડો થશો આ કાંથી આ વીડિયો ભીંડો
એનું આપણે ડુંગળી લઈ લે વિડીયોમાં.
બકાલ નહીં, ગલકાન, ઘીહોણાન, આ અરે કાકડી લાગે, કાકડી, મરચાં, દૂધી, રીંગણું તા તો રીંગણું.
હા, દૂધી. આ મરચો લઈ લે.
આ મેં શું બહુ ખાય નહીં તમારે કોરી લોક.
અરે વારે, આ તમારા હુઈ આવી જાય, આખું કેરેટ હતો.
હા,
20 20 ના ફેરા જાય. હા,
આના જેવી આમાં ન મજા આવે.
વી વી ના મજા આવે.
આ તો
આ ઈ જ ખાય, મારા આ ઓછા ખાય, બે જ ઘરે જ કરવા. બાકી હા, ખાતા ખાતા ઊભું થઈ જવાનું.
હા, હું તો ખાઈ જ નથી શકતો. સારું, તો મને જરાક રૂપિયા જોવે.
અરે આ વહી ગઈ બિચારી.
હા હા,
આ પાઇપ છે મારું ઘર મને કોઈ દી ના નથી પાડતો.
ના ન પડે. તો મિત્રો, ભાણજીભાઈ છે ને લાખીમાની વાત કરતા હતા કે લાખીમાં ત્યાં આત્મો એક હતો, કોઈ અમરતા રહેવાનું નથી, ભાગે તો બધાને જવાનું જ છે, પણ હજી આપણી યાદીઓ મૂકીને જઈએ ને એ જ આપણી હાસી અમર યાદી છે, અમર રિયા કહેવાય. આપણે હજી હાસી યાદી મૂકીને જઈએ ને આપણી જ્યાં સુધી સંભાળીએ ને એની જ આપણી અમર રિયા કહેવાય. એટલે અમારે લાખીમાં જીવાતા સુધી નીતિનો જ રૂપિયો ખાવાનો, કોઈ દી અનીતિનું ખાધું જ નથી મિત્રો. એટલે ભાણજીભાઈ મને એ કહેતા હતા કે લાખીમાં એટલી લાખીમાં હોય કે કોઈ દી રૂપિયો બાકી નથી રાખ્યો. કાં કે જય બાપુ ભાગ્યા ના ખેતીર. તો મિત્રો, ફાયદાનો રાત્રે પૂગે ગો બ્લોગ બનાવવા હાટુ થઈને સ્પેશિયલ. ઓહે, આ તો સાની મહેફિલ એ છે કે ને છે? હાલો તો પીએ નાખીએ. એ ઓરા તા હજે કાં થયા ઓરા? ભલે હે ને મજામાં
લે.
લાવો. એ જા કાકા, એટલો નથી પીવો બાપા મારે.
પીવો થઈ જાય. એટલે તો પીવો નહીં.
કાં કે માંડવીમાં નુકસાની કાં છે?
ઈર થઈ જાય બહુ.
છે ઈ રટાણે
જોઈ લે ને.
મારે તો જોવાને જ જાઉં.
નગર ઓલી પર બગલા.
કાં?
રોજડા આગળ આગળ રોજ બેઠો.
હા હા, જીવારે.
હા.
હે વાં બેઠો.
કાં કામ નહીં, એ ઓલો કાપી નાખ, લાઈટ આવે આવી.
હા, લાઈટ.
આ તો એને જરાક ટેબુ ને ઓલો માથે ધડમાંથી મોટો.
તો મિત્રો જોવો, આપણી આ છે ને આ ઓળી પાસેનું આકોરાનું ખેતર છે, જેમાં છે પાણી આસુ આસુ છે, મોટર સારું છે બીજી વાયુમાં ઉપર. તો અટાણે તો આ કઈ નુકસાની છે નહીં, પાણી જો નીકળી જાય એટલે કઈ નુકસાની નથી. પણ ઈરું છે ને, ઈરું લગભગ છે એ કે ના થવા અને મને તો આમાં જોઈએ આમ નથી આવતી ઈર. આપણે ઓલી પર જઈએ ઓવડી પાસે, જેમાં પાણી તો છે, હેઠા ને માથે પાણી છે. ઓહો, પવન છે, પવન છે. આપણી માંડવી છે ને આમાં ભારી લાગે, બાકી આ હારી માંડવીમાં કઈ ન થાય. વાય ભરી ને કઠો કઠ માંડવી તો હારી થઈ ગઈ, ઠીકો ઠીક. નાથાભાઈ કહેતા કે ઓલી કોરા ઈર બગલા ને કાકા હેરણ થયું, એટલે કદાચ ઈર હોય કોરા. ભર્યા પાણી હબાવે છે તા. ના ફૂટબોલ તૂટે ગયો, નાથા બદલાવાનો કરતા હતા, કામ કર્યું હોય લગભગ બદલાવ્યો તો નથી. આ એક હાર કેવી છે નરવી, આ બે પાછી નબળી, એ હાથી વાવેલ છે, આ પાયરની છે. તો હાલો મિત્રો, આપણે તો ખાલી ક્લિપ ઉતારવાની હતી, બાકી આપણે ઢોર દોવાનો ટાઈમ થઈ ગયો. રાત્રે કંઈ આપણે રોકાવાનું નથી થતું.